કાંતિલાલ ક્યાં ગયો? કાંતિલાલ, હાલો, એ કાંતિલાલ, કાલ અહીંયા હું ટિકિટ લેવા આવ્યો તે તારું બાપ તારે બર નો કરાય અહીંયા? હે, તારા સભ્ય તારો બાપ મને દેતો ટિકિટ. આ ગામના જ પતે જ ઠોકે, નકર ટિકિટ મને મળતી હતી સરપંચની. હા, એ ટપુડિયો ટપુડિયો સારું હાલ કંઈક બર કરજો હો, ટિકિટ મળે એમ. હા, શું કરવું?
એ મગન કાકા, એ તમારો ઓલી ગંજી દેવાની
એ ગંજીની ક્યાં ખોડે છે અત્યારે તું?
તો પણ
મગજ ઠેકાણે નો હોય ને.
શું આ એટલા બધા ગરમ થાવ છો?
ગરમ તો થાય જ ને, તારી બાપ ચૂંટણી
ઠેક આ ટિકિટ આખી લઈને સડી.
નથી શેડા ન થડવા દેતા મારા શેડા. ટપુડિયો રહ્યો ને, એને ધારાસભ્યને કઈ કીધેલું છે ને, ધારાસભ્ય અસલ મજાનો મને ટિકિટ દેવાનો હતો.
પણ એને શું કીધું ની મને બધી ખબર.
શું
એ આમ જો શું કીધું ખબર કે ઓલ્યા મગનાને ટિકિટ ન દેતા એટલે છે ને તમારા છોકરાને મારી છોડી દઈ દઈશ, પરણાઈ દઈશ.
એ બરોબર, એને ફૂલડા જેવી સોડી ઉપર ટિકિટ લીધી. વાહ, ધારાસભ્ય ફૂટલી નો નીકળ્યો મહણીયો.
હા, પણ તમે છે ને ભૂલ ખાવ છો.
હા,
હું તમને કહું ને એમ તમારે કરવા જરૂર છે.
આમ જો બાપ નામ ટપુડિયાનું છે ને ત્યારે ખાયે સીડ્યો ને ખોદા અડાડ દેવાનો સૌ.
એ ઈ જ કરવાનું કહું છું, સમજ્યા?
હે,
મારી વાત સાંભળો. સમજો, ટિકિટ તો આમે તમને દેવા દેતા નથી.
અરે કાલ જો બટા લાઈનમાં ઉપર ધારાસભ્ય હાય પાડતો તો ટિકિટ દઈશ.
હા
ટપુડિયો અહીંયા આડ્યો ને તા મારો દીકરો ધારાસભ્ય મર્યો.
હા હા, સાચી વાત. પણ હું કહું એમ કરો તો આમ જો તમે ચૂંટણી ડાયરેક્ટ જ જીતી જાઓ, બીજું ફોર્મ જ ન આવે, કાંઈ નહીં કરવાનું.
બોલો કા?
હારો આમ જો ધોકો લઈ લેવાનો અને ટપુડો છે બજારે ભેગો થાય ને આમ જો ખૂણામાં લઈ જઈને વીખી નાખવાનો.
હા,
પછી આમ જો ટાંગા બાંગા ભાંગી જાય, દીકરો મારો શું લડે ચૂંટણી? હે બરોબર.
તારી વાત થાય છે. સમજો દીકરા, એટલો ખર્ચ રહે ને ટપુડિયા ગામના ગામના જ પતઈ ઠોકે છે. નકર તો હું સમજો સરપંચમાં હોય હા સુકી જે રૂખડાને કરી ડખો છો, બહાર ગામના આવીને ધબકાવતા હતા, વચમાં કોણ પીડ્યું?
હા, ના ના તમે
સરપંચ એવો હોવો જોઈએ.
સાચી વાત.
અને આમ જો આ નકરા પૈસા ખાય, પૈસા બધી મને ખબર હોય, પણ આ તો કાવ નહીં કોઈ.
પણ ઈ બધું જવા દ્યો.
હા,
મેં કીધું એ તમને મગજમાં ઉતર્યું કે નહીં?
ઉતર્યું એ નેઠે પાડી દઉં એટલે પાડી દઉં, ચૂંટણી પેલા પાડી દઉં જોતું.
પાડ પાડ દીશું તો પછી ઓલી ગંજીનું કઈક કરો તો ભરતો જાવ.
સમજો બટા, ત્રણ ઓખા છે, ટ્રેક્ટર લઈને બે ઓખા ફરી જા, એક ઓખો પીળો રહેવા દે.
એ તો
હા, લઈ જા જા રમતા ટ્રેક્ટર માઇન્ડ સીધું. અને હા ભાઈ, મત થોડાક મને દેવરાવજો.
હમ એ રેંકન શેરી વાળો એક મત નો ફગે,
હા બસ આ જ જોઈ, બાકી મારે કાંઈ ન જોઈ.
પેટી ખુલે ને એટલે એ બાજુ નકરું મગન બાપા મગન બાપા થાય.
બસ લે દીકરા, બસ જા કરતા ફરી જા. સમજો, બાકી સરપંચ બનવું એટલે બનવું, ભલે ગમી થાય.
બે ભરું ને. અને આમ જો થોડાક પૈસા પાછા બગાડી ગયું.
નેઠે પાડ દો, એ તાર નહીં કેવું પડે.
હે
તું આની એક નેઠે પેલા પાડવા દે, એટલે સમજો પૈસા બગાડું ને બધું બગાડું. જા તું દીકરા,
હા તો અમાર શેરીમાં આવો ને તો કીજો થોડાક મારે જોઈ હો.
અહીંયા તું કરતો હતો તું ગયો દીકરા, જા.
હા તમ તારે વાંધો નહીં તો પચાસ હજાર દઈ દીજો તમ તાર હંધાર મત તમારા માલો હું જાઉં હો.
તમતાર બે ઓખા મોટા ભરી જા, નાનો રેવા તમતાર. હો? મારો દીકરો આ છોકરો હાસુ કહેતો, આ આ બધા પક્ષ મારા છે એમ. ઘણું ઘણું ગામનું માણા મને સાહે છે, પણ મહણિયા ટપુડિયા જેવા વાયદો જેવા મરી ન જતા મહણિયા. લાય આજ માથે ને કઈ કરવું જ જોઈએ. એક પોટલી નાખવા ગુસ્સામાં મારી ફરસી શા પડી, ફરસી કાઢવા દે. કેદુની કાઢી નથી ને ધીંગાણાનો ઢોલ કોદી મારો વાજ્યો નથી, વગાડવા દે.
આ ચૂંટણી આવે છે અને અમારે છે ને બાજવાનું થાય, શું કરવું? મારા બાપુ સરપંચમાં છે અને પાછું એગીમ છે ને સરપંચમાં ફોર્મ ભરાયું છે. આ ગામના વિરોધી કેટલા છે, શું કરું? અગીમ બાજવાનું ન થાય ને તો તો સારું. દર વખતે બાજવાનું થાય, શું કરું?
એ ભોરી બટા, ઈ તું ઉપાધિ ન કર, એ કાંઈ બાજવાનું ન થાય. શું એ ટિકિટ મારા હાથમાં જ આવશે તમ તારે. શું ઉપાધિ ન કર તું.
પણ બાપુ એ વાત સાચી છે, પણ તમારા વિરોધીમાં કેટલા છે તમને ખબર છે કાંઈ?
હા, મને બધી ખબર છે, પણ એમનેથી કાંઈ ન થાય. શું ટિકિટ તો મારા હાથમાં જ આવવાની છે. શું મારે ઉપર લાગવા જ કેવડી મોટી જબરી.
હા, એ વાત સાચી હો તમારી.
ઓલા ઓલી ગેમ રૂખડાએ ફોર્મ ભરાયું તું, પાછું ખેંચી લીધું, ખબર છે ને એને?
હા હો.
હા, તે મારી લાગવા જ એવડી છે મોટી.
હવે જો ધીંગાણાનો ઢોલ વાગે ને કટકે કટકા ન કરું ને મારા બાપમાં ફેર નહીં. જોવો મારો પોટલી તારે છે ને નેસો ખડે ને તો પાછું ઠપકારવા થાય. ટપુડિયા, હવે તારે રેવું હોય અહીંયા રે, તો કટકા ન કરું ને તો જોઈ લે તું ઘરે આવીને દાંતી અડાડું. જો
ખાતા નહીં, આ એકલા નું હવાય બાપ ના ગાડી લઈને આવ્યો હોત ને બે ત્રણ જણાની જે હારે તો મજા આવે. તા બીકે લાગે બાપ ને ડખા થાય છે ને ડાયરેક્ટ ન જવાય, નકર લગાડી દે આપણને. બોલો લાય જાવ આજ.
લાય મગન ડોહાને ફૂલે ફૂલ સગાઈ દીધો હે અને હવે પોલીસ વાળાને ફોન કરી દઉં કે અમારા ગામમાં થોડીક ધ્યાન દીજો, ડખો થાય એવો હશે.
હાલો સાહેબ, એ ફતેપુરમાં છે ને થોડીક સિક્યોરિટી ટાઈટ કરી નાખજો. હા, ચૂંટણી આવે છે ને તે ડખો થાય એવું છે. હા, પછી કહેતા ને કીધું નતું મને. હાલો, કામ થઈ ગયું.
ટિકિટ તો આપણા હાથમાં જ આવી ગઈ છે. શું ધારાસભ્યને મારી છોડી દીધી છે ત્યારે ટિકિટ આવી. ઓલો મગનો ઊંચું નીચું થતું હતું એની ટિકિટ પાડી દીધી. શું આ તો લાગવા છે ને એટલે મારે ટિકિટ હાથમાં આવી ગઈ, નકર મગનો ફાવી જાત મારો દીકરો એનો ને. મારી છોડી દીધી છે, એ મારી છોડીનો હાથ એના છોકરાને દેવાનો છે.
એ ટપુડિયા, તું ભાઈરે સગી ગયો હોક નહીં ગામમાં?
તું શું આવ્યો? કાં આયલા?
કાંઈ એલાની કાંઈ કાંઈ ઊંચો નીચો બહુ થાતો જ નહીં, સમજી લીજે. બાજવા જ આવ્યો એમ સમજજે. સમજો એટલે તે નાંગરી ગયો હો, એક ગુસામ પડી જોયું તો દેખાડું.
ના માન નથી જોઈ.
કાલ હું ટિકિટ લેવા આવ્યો, ધારાસભ્ય હારે બધી વાત થઈ જતી. તું આવી એ ધારાસભ્યને હું વાત કરતો હતો, એને મને ના પાડી ટિકિટ દેવાની.
તે એમાં હું શું કરું? તારે લઈ લેજે ને ટિકિટ.
એ બધા કામ તારા લીધે થાય છે.
હવે મેં
બાકી ચૂંટણી રહીને જે જીનો માણાનો મત જાજો હોય ને એ જીતે. આ તમારા જેવા ઊંડા પાયાને લીધે જ આ આ દુનિયા બગડી છે.
હા હા પણ તારે ટિકિટ લઈ લેવાય ને તો
હાલે નો દીધી તારી બાપ, મારી લાગવા તૂટી પડે.
તે એમાં હું શું કરું? તે લાગુ રખાય ને તારે તે શું?
એ બાપા પણ જી હોય જવા દ્યો ને. એ મગન કાકા, તમે શું અહીંયા અત્યારે બાજવા વાઈ આયા? તમે જી હોય જવા દ્યો.
બાજવા આવીશ, સત્તર વખત આવીશ. તારા બાપાએ મને ટિકિટ ન લેવા દીધી. અને સમજો તને નહીં ખબર હોય,
એ મારું નામ ન દેવો, મેં કાંઈ નથી કર્યું. શું
તે તારું જ નામ દઈશ. હાલી નીકળ્યો તો લે. અને હા ભાઈ, તારા લીધે જ મને ટિકિટ ના મળી. અને આમ જો સમજો તું બજારે ભેગો થાન બાપના ઉપાડી ન લઉં તો મારા બાપમાં ફેર નહીં. જો
તારેથી કાંઈ ન થાય, વેતી નો થા.
આમ જો આ તારું ઘર છે એટલે કાંઈ કહેતો નથી ગુનામાં હું આવું, બાકી બજારે નીકળ, બજારે જ બેઠો છો.
હા પણ તું શું કરી લઈશ?
એ પણ બાપુ, એ પણ
શું કરી લઈશ નહીં. સમજો આ દેખાય છે કટકે કટકા કરું ખબર રાય જેવડા.
એ મગન કાકા તમે અત્યારે જાઓ.
સમજો થોડી તને નથી ખબર. તારા હાટા હરણિયા કર્યા સાને તારા સભ્ય છો મૂંગો મર બોલીશું.
એ બોલવામાં ભાન રાખો થોડી.
તારા સભ્યના છોકરા હારે તારું હાટું કર્યું, તને સમજો અહીંયા જ પૈણા ટિકિટ એટલે દીધી. સમજો બાકી હજી તમે એમ ન માનતા કે મને ભૂલી જાયજો, ભૂલતા નહીં. હું બજારે જ છું, બજારે જ છું, ફાંકા પાડી દઉં.
થાને વેતી નો.
જો આવો કટકાનો
એ તારેથી કાંઈ નો થાય, વેતી નો થા.
સમજો પણ જોઈ લે તું બજારે આ એટલી જ વાર છે, નીકળ્યા બજારે જ બેઠો છો તારા ઘરના બાયણા.
બાપુ હવે શું આપણે કરશું? આ મહોનિયો છે ને આજ તો છે ને આપણી યાર બાસ છે તે, હવે આપણે શું કરશું?
એ બટા એને કાંઈ નો થાય, તું ટેન્શન નો લે ખોટું.
એ મને ઉપાધિ થાય છે. એ મહોનિયો છે ને આજ તો બાજવાનો છે. હા, હું તમને શું કહું છું, હાલો ને આપણે પોલીસ સ્ટેશને જઈને કેસ કરીએ.
એ પોલીસ સ્ટેશન ન જવાનું એમાં.
એ હાલો ને,
ઓલા લખડા કાકા પાસે હેલે જવી. હેલ
હાલો એમને પેલા કઈ પછી કંઈક કરશે. હાલો આગળ.
હાલ.
મારા દીકરાને ટપુડિયાને હવા તો જો કેટલી હવા છે, કયાનું છે, અહીંયા જ બેહવું છે. ઘર બારો નીકળ સમજો ઉપાડી ન લઉં ને મને કીજે મને કટકા કરું જો તું નેસો નથી ઓછો પડવા દે. મૂકું નહીં એટલી યાદ રાખજે. હા, નકા જિંદગી જીવવી નકામી.
મારા દીકરા ક્યાંય બાતતા નથી ને, બોલો ધ્યાન રાખવું જ જોઈએ મારે. આ બે શું બાજવા વાળા નથી ને?
બાપુ, આ સાહેબને કીધું. એ સાહેબ, તમને શું કહું છું,
શું
અમારા ગામમાં છે ને એક ડોહો છે, એ મોહનિયો છે ને દારૂ પીને કુવાડી લઈને મારા બાપુ વાર બાજવા આવ્યો તો અત્યારે.
અત્યારે ન હોય આ મારો દીકરો ફોન આવ્યો, આ ઇન હાટે જ નહીં આવ્યો હોય.
હા, તો
એ છે
ઈ ઓલી શેરીમાં કુવાડી લઈને ઊભો છે ને દારૂ પીવે છે.
એવું છે ને?
હા,
દેખા દેખાડો મને, એને તું ગોતું છું તેરું ના બાજવા વાળું જો ને ઈ જ છે.
હાલો તમને દેખાડો, હાલો.
ઘરમાં નીકળ્યા બારો જો બૂથમાં ન નાખું ને તો થઈ રહ્યું છે ને. ટપુડિયા, એ ટપુડિયા બારો નીકળ, ખબર પડે નીકળ ને બારો. આ વાત જોઈને જ બેઠો સૌ, નીકળ્યા ભેગો ઉપાડ લઉં. ટપુડિયા, એ ટપુડિયા નીકળ નીકળ બારો નીકળ,
કયો આયરો ઈ?
ગોદડા ઓઠીને હુઈ જાજે. આવો સાહેબ આવો.
હા
આ ટીટી સાહેબ નહીં તમે?
હા હા,
આવો આવો, બોલો.
આયરો ઈ જ છે ને. શું આવડે તું હેરાન કરે હે?
એ
એ એ આ
સાહેબ, સાહેબ તમને ન ખબર હોય, ધારાસભ્ય યાર આપણી ઓળખાણ તમને ખબર છે ને? હું આવ્યો તો
આ ભલે વર્ક. એ આયા ઉભો રે ને મૂક ને કે મૂકો
એ સાહેબ તમને ન ખબર, આ મેટર છે જેવો તેવો.
મૂક એ મૂક દે. આ શું તું લઈને નીકળી ગયો બધું હે?
બસ સાહેબ બસ,
અને આ શું
એ તો થોડું નાનું મોટું પીવાનું હાલતું હોય એવું.
આમ આમ હે દારૂ પીવે સોયતી ને?
ના ના, એ સાહેબ ટેન્શન હતો ને એટલે પીધો, નકર નથી પીતો.
દારૂ પીને તો આ બધાને હેરાન કરે.
સરપંચની ટિકિટ મને ન લેવાની ત્યારે ધારાસભ્ય મને દેતા હતા.
એ હારું તને ન મળે, આખા ગામના તું હેરાન કરે. આ દારૂ ને બારૂ પીવે. આ બાજ આ બાજ રે હે આમ
એમાં હું ક્યાં હેરાન કરું ને? આવડા હેરાન કરે, પૈસા ખાઈ જાય પુલિયાના, એનું કાંઈ નહીં.
આમ હરખો રે હરખો રે, પી ગયો છે એટલે એટલું બધું બોલે ને.
ના ઓય બાપા,
હે તારી મને
ઓય મારી, ઓય બાપા,
કરી સાવડા હેરાન હે
દાંત કાઢો કાઢો દાંત.
હે
તમારા બાપને આમ જો જેલમાં છૂટીને આવું ન ઉપાડું ને.
હે
ના
જો સાહેબ, હજે કેવી ધમકી દે છે.
હે વાહ, મારા સામે તું ધમકી દે.
આમ જેલમાં આવતો થા.
સાહેબ, બાકી એને મૂકી જ નહીં, હું ભાઈ નો ગયો
હું તને ત્યાં જ નહીં મૂકું, ત્યારે તું છૂટીને આવીશ ને અહીંયા.
ક્યાંથી?
જેલમાં, જેલમાં બા, જેલમાં હાલ તું જેલમાં હાલ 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 જેલમાં હાલ, જેલમાં.
હાલો બાપુ, હવે ઘરે.
એ હાલ બેટા.
હવે નહીં બાજી.